જાન્યુઆરીથી નવું વર્ષ શરૂઆત થતા હિન્દુ ધર્મ અનુસાર પહેલો તહેવાર એટલે ઉત્તરાયણ અને બીજો તહેવાર એટલે કે હોળી. હવે જ્યારે મોંઘવારીએ માજા મૂકી છે ત્યારે તહેવારોના રંગ પણ હવે ફિક્કા પડતા જાય છે. બજારોમાં પિચકારી, રંગ, ધાણી, ચણા, ખજૂર જાણે વેપારીઓ દુકાનની શોભા જ બની છે તેવું લાગે છે.
અરવલ્લીના મોડાસાના બજારોમાં લોકોની ભીડ તો જોવા મળે છે, પણ મોંઘવારીના મારના લીધે ખિસ્સા ખાલી હોય તેમ લાગી રહ્યું છે. અહીં અવનવી પિચકારીઓ, મારવાડી કલર, કાચા રંગ તેમજ હારડા, ધાણી, ખજૂર, ચણા અને શેરડીથી બજાર તો ઉભરાઈ રહ્યું છે, પણ ગ્રાહકો તે પ્રમાણે મળતા નથી.
સાલ કરતાં આ સાલ ભાવ ભાવ આમ વધારે છે. દરેક વસ્તુના, ખજૂર લો, ધાણી લો, દરેક વસ્તુના ભાવ વધારે.
ગયા વર્ષની સરખામણીએ ડબલથી પણ વધુ ભાવ વધારો થતા તહેવાર ઉજવવાની તૈયારી પણ ફીકી પડી ગઈ છે.
આ વર્ષે મંદી પુષ્કળ પ્રમાણમાં દેખાઈ રહી છે અને બજારમાં કોઈ જાતની ઘરાકી દેખાઈ રહી નથી.
હોળીના રંગે કલરો તો રંગાતા રહ્યા છે, પણ હાલ તો વેપારીઓએ હોળીના માલના ભરાવાથી ક્યાંક હૈયા હોળી ન થઈ જાય તેની ચિંતા સતાવી રહી છે. રાકેશ પટેલ સાથે bureau report, G S T V, Modasa.
Holi ખેલે રે નંદલાલ કે આજ બરસાને में, holi ખેલે રે નંદલાલ કે આજ બરસાને में.